ગુજરાત કેબિનેટે નવ સહકારી બેંકના વિભાજનને આપી છે મંજૂરી. દાહોદ, તાપી સહિતના જિલ્લામાં નવી મધ્યસ્થ બેંક બનશે. વહીવટી વિકેન્દ્રીકરણથી ખેડૂતોને લોન લેવામાં સરળતા રહેશે. સ્થાનિક સ્તરે સપોર્ટ મળતા નાણાકીય વ્યવહાર ઝડપી બનશે, તો સરકારી સબસિડીનો લાભ હવે છેવાડાના ખેડૂતો સુધી પહોંચશે. આરબીઆઈને દરખાસ્ત મોકલીને વિભાજન પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરાશે. સંવાદદાતા બ્રિંદા રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બ્રિંદા, શું વિગત છે આ વિશે?
સંજીવની, નવ સહકારી બેંકોનું વિભાજન કરીને મધ્યસ્થ બેંકોની રચના કરવામાં આવશે, એટલે કે જે ખેડૂતો છે તેને લાભ મળશે આનાથી, કારણ કે જે સરળતાથી લોન નથી મળતી તેના કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હતી. પરંતુ ગઈકાલે જે નિર્ણય લેવામાં આવ્યો તેના કારણે ખેડૂતોને ભવિષ્યમાં લોન જે છે તે મળશે. દાહોદ, છોટાઉદેપુર, તાપી, દ્વારકા, પોરબંદર, આણંદ જેવા જિલ્લાઓમાં નવી બેંક બનાવવામાં આવશે, જેના કારણે આવનારા દિવસોમાં જે નાણાં વ્યવહાર છે તે વધારે સરળ બનશે અને નવા જે ફંડ છે તેનો પણ લાભ મળશે. એટલે કે આનાથી ખેડૂતોને નહીં પરંતુ ભાજપના નેતાઓને પણ ફાયદો થશે. જી સંજીવની.
ધન્યવાદ બ્રિંદા જાણકારી માટે.